શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનો પ્રારંભ થયો છે. આ પ્રસંગે વિધાનસભાના નાયબ દંડક રમણભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં રાસ, કસારી અને ઝારોલા ગામમાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. ઝારોલા કેળવણી મંડળ સંચાલિત ધોરણ 4થી 8 ધોરણમાં અને ધોરણ 8થી 10 ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ચોપડા અને દફતર અને દાતાઓ દ્વારા પ્રોત્સાહિત કરાયા હતા. આ પ્રવેશોત્સવ કાર્યક્રમમાં ઝારોલા ગામના સરપંચ, શાળાના આચાર્ય અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
આણંદ જિલ્લાની વાત કરીએ તો આણંદ જિલ્લામાં પણ સમગ્ર જિલ્લામાં તમામ પદાધિકારી અને અધિકારી પણ આજના કાર્યક્રમ સાથે જોડાયેલા છે. સામાન્યતઃ આણંદ જિલ્લામાં આજરોજ એ બાલવાટિકામાં 18,426 જેટલા બાળકો અને ધોરણ 1માં 19,193 જેટલા બાળકો એ વિધિવત શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે. સાથે સાથે આજ સવારથી મારે પણ જવાબદારીના ભાગરૂપે રાસ, કસારી અને આજે અત્યારે ઝારોલા ખાતે શાળા પ્રવેશોત્સવમાં હું પણ ઉપસ્થિત રહ્યો છું. સામાન્યતઃ Gujarat સરકારે જે શિક્ષણ ક્ષેત્રે આ વખતે ખૂબ મોટી જોગવાઈ કરી છે. 55,000 કરોડથી વધારે રકમ એ શિક્ષણ ક્ષેત્રે આ વખતે બજેટમાંની જોગવાઈ કરેલી છે. ગત વર્ષ કરતાં 11,000 કરોડથી પણ વધારે રકમ એ આ વખતે Gujarat સરકારે ફાળવી છે.
કરજણ ધારાસભ્ય અક્ષય પટેલની અધ્યક્ષતામાં શાળા પ્રવેશ